પંજાબના ગામમાં યુપી બિહારના લોકોને રાત્રે નવ પછી બહાર ન નીકળવાનું ફરમાવવામાં આવ્યું છે. પરપ્રાંતિયોને ચેતવણી આપવામાં આવી છે. પંજાબના કુરાલી ગામ પછી હવે ખરારના જાદપુર ગામે પણ પ્રવાસીઓ માટે કડક પ્રતિબંધ મૂક્યો છે. ગામમાં લગાવવામાં આવેલા બોર્ડમાં જણાવવામાં આવ્યું છે કે રાત્રે નવ વાગ્યા પછી કોઈ પણ પ્રવાસી બહાર ફરતો જોવા ન મળવો જોઈએ. ગામમાં લગભગ બસ બે હજારની વસ્તી છે, જેમાં પાંચસો પ્રવાસીઓ છે. ગામના રહેવાસીઓનું માનવું છે કે અહીં રોકાવું છે તો તમે આ નિયમોનું પાલન તો કરવું પડશે. ગામમાં અનેક જગ્યા પર બોર્ડ લગાવવામાં આવ્યા છે અને તેમાં પ્રવાસીઓ માટે દિશા નિર્દેશ લખવામાં આવ્યા છે. અનેક પ્રવાસી આ એકતરફી નિર્ણયને માનવા મજબૂર છે. કેટલાક લોકોએ ગામમાં જ છોડીને દેવાનો નિર્ણય કર્યો છે. આ બોર્ડમાં જણાવવામાં આવ્યું છે કે પ્રવાસીઓનું પોલીસ વેરિફિકેશન જરૂરી બનાવાશે. આ ઉપરાંત વેરિફિકેશન જરૂરી બની ગયા પછી સિગારેટ પીવી, ગુટખા ખાવું અને પાન મસાલાના ઉપયોગની પરવાનગી નથી. આનાથી તે સડક ઉપર થૂકે છે અને ગંદકી ફેલાવે છે.